તૈયાર છે અને બધું છે.
ઓ હેલો હેલો હેલો, સાડીઓનું બતાવવાનું છે, કસ્ટમરને સમજાવવાનું છે, એમ જ ડાયરેક્ટ નહીં ખબર પડે એમને.
હા. હમ.
જય માતાજી, કેમ છો? મજામાં? જમી લીધું? ખાધ્યા વગર જુઓ છો? જમી લ્યો, જમી લ્યો કે જોવું છે? બતાવી દઉં, આવી જાઓ હેડો. નવા નવી જો ડિઝાઇન એકદમ મસ્ત મજાની જાલ વર્ક ને સાથિયા સાથિયા આવશે. જો એકદમ મસ્ત નહીં, ફિનિશિંગ વર્ક સાથે ને કળશ. એક જ સાડીમાં બધું મળી રહ્યું છે. જાલ વર્ક, સાથિયા, કળશ બધું અવેલેબલ છે. જોઈ શકો છો તમે, કલર ક્વોલિટી એકદમ બહુ મસ્ત મજાની ડિઝાઇન. તમે જુઓ તો એક નંબર લાગે છે. પહેર્યા બાદ બહુ જ મસ્ત લુક આવે છે, બહુ જ મસ્ત. મેં પોતે જ આમાં ત્રણ પીસ લીધા છે, જ્યાં કે એક ડિઝાઇન છે તોય મેં ત્રણ પીસ પોતાએ જ લઈ લીધા છે. એટલી સરસ સુંદર લુક બહુ મસ્ત આવે. તમે ઇન્સ્ટામાં જઈને જોજો, એકદમ મસ્ત મજાનો લુક આવે છે આના ઉપર, આ સાડીમાં. બરોબર? આમાં કલર ઘણા બધા છે, જેમ કે રાણી છે, બેબી પિંક છે, આપણે ચીકુ કલર આવે ને, વચ્ચે તો જે કલર આવતા હતા એ નોર્મલ આગુ પાછું રહેતું. આ મલ્ટી એકદમ ફિક્સ ચીકુ કલર, સેમ ટુ સેમ ચીકુ જેવો લાગે છે. હવે મને ખબર પડી કે આ ચીકુ એટલે આમાં આને ચીકુ કલર જ કહેવાય, કારણ કે ઓરિજિનલ ચીકુ જેવો લાગે આ કલર. જો હું તમને બતાવું ચીકુ કલર, એના પહેલાં છે ને હું તમને બેબી પિંક કલર દેખાડી દઉં, બરોબર? પછી ચીકુ કલર. અરે અરે, રેન્જની તો વાત આપણે કરવાની ભૂલી જ ગયા. એકદમ સરસ ગુલાબી કલર પહેર્યા પછી બહુ મસ્ત લુક આલે અને તમારી સ્કીન ઉપર એકદમ સૂટ બી થાય. બીજા કલર દેખાડું, જો કલર ક્વોલિટી એકદમ સરસ મજાની આવવાની છે. એકદમ ફેન્સી લુક આપે આ સાડી. જો એકદમ મસ્ત છે ને, એકદમ સરસ છે. જો બીજો કલર બતાવી દઉં. કલર આમાં બહુ જ મસ્ત મસ્ત છે. તમને લાગશે કે આ હા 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 મહાદેવ કલેક્શન જેવો તો કોઈ કલેક્શન જ નથી, કારણ કે અત્યારે આ કે મોસ્ટ અમારી પોતાની માઇન્ડવાળી ડિઝાઇન જ હોય છે, અમારી પોતાની કરેલી. જોઈ શકો છો, એકદમ યુનિક યુનિક કલેક્શન તમને જોવા મળશે.
ઓહો, મસ્ત કલર છે આ રહ્યો.
પબ્લિકનો ફેવરેટ કલર જાંબુ કલર બહુ જ ચાલે છે અત્યારે, મોસ્ટ વાયરલ કલર છે. અને સાડીની ડિઝાઇન જોવો તો તમારે આમ ફેન્સી લુક ને બધી રીતે જો એકદમ સ્કાય બ્લુ કલર બી છે ને, એકદમ હટકે. જો નહીં સરસ, આમ પહેર્યા સાથે લુક આપે એકદમ જોરદાર મજાનો.
હમ, મસ્ત રોયલ લુક આપે એકદમ.
અરે યાર, આ તો આપણે ખોલવાનું રહી જ ગયું.
હમ હમ
શિટ, देखो क्या लेके आई मैं आपके लिए, मस्त लेके आई ना, एकदम સ્કીન કલર.
મસ્ત. આ રહ્યો કલર અલગ છે હો. આ હજી પેલા બાકી વિડીયોમાં.
ચીકુ કલર હજી નહીં બતાવ્યું. હા ખબર છે મને, બાકી છે. આ જો, હાય હાય હાય, મસ્ત કલર છે, પોપટી કલર, સરસ ડિઝાઇન તો જોરદાર છે યાર.
હમ.
તમે શું કહો, હું લઈ લઉં આમાંથી બે હજી? હમ હા, અલો લેવા દો ને, હજી બે લઈ લો.
હમ ના ભાઈ,
મસ્ત મસ્ત કલર છે. હું એક તો આ સ્કાય બ્લુ કલર છે. આમાં બધા બધા કલર મને બહુ ગમી ગયા.
કસ્ટમર રહી જો યાર, એમને પેલા અમારે સાચવવા પડે.
જો, હા, બાજુ કેટલું સરસ છે.
હમ
તું મારા પર બહુ મસ્ત લાગશે આ કલરો.
ઘરાક રહી જાય. ના ના ના, પેલા એમને જ એમને સાચવવાનો ભાઈ, પછી તમારો વારો હોવ.
હા, એવું ના લઈ આલો ને યાર, બહુ મસ્ત કલર યાર. આ ફેર તો હે ને મને એવું થઈ ગયું કે હું રાખી રાખી લો.
ના.
જો કેટલું સરસ છે આ કલર, તો બહુ જ સરસ લાગે છે, બહુ મસ્ત છે. હવે આપણો સ્પેશિયલ, જેની મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં વાત કરી હતી, જેને કહેવામાં આવે છે ચીકુ કલર. જો છે ને ઓરિજિનલ ચીકુ, એકદમ મસ્ત મજાનો. હે, અરે વાહ, આ ચીકુ કલર તો એટલો મસ્ત લુક આપે ને.
હમ.
તમે ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને છે ને, મેં વેર કરેલી છે ને બધી સાડીઓ, એ ફોટા જોજો ને વિડીયો જોજો, એટલો મસ્ત મસ્ત લુક આપે છે ને. મેં બધી વેર કરીને બતાવેલી છે એ વિડીયોમાં, તમે જાતે જ જોજો, એકદમ સરસ લુક આપે છે. મને તો ને આ સાડી પહેરીને તો એવું થાય કે બધી મોજ રાખી લઉં. જો બહુ મસ્ત મસ્ત લુક આલે. તમે આમ આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર મહાદેવ વન એક્સ એટ કરીને આપણી આઈડી હશે, જોઈ લેજો. એના પર બહુ મસ્ત મસ્ત બધી સાડીઓ વેર કરીને બતાવેલી છે. જો એકદમ ફેન્સી ડિઝાઇનમાં લઈને આવ્યા છે તમારા માટે. અને એક આ મેં ગ્રીન કલર વેર કરેલો છે. જો નહીં સરસ લાગતું? મસ્ત લાગે છે ને? આઈડીમાં જઈને એકવાર અમને ફોલો કરી લો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લો. અને આજે આની સાડીની રેન્જ કહીએ તો સાડી છસોની જ છે. સીઓડીનો કોઈ ઓપ્શન નથી, પેમેન્ટનો આપણે ઓનલાઈન રહેશે. અને આ પ્રાઇસ ફક્ત ઇન્સ્ટાગ્રામ ફોલોવર અને યુટ્યુબ સબસ્ક્રાઈબર માટે જ છે. ઓકે, જો હું ફેરથી તમને એકવાર રેટ કહી દઉં, ધ્યાનથી સાંભળી લેજો. ફક્ત છસો પચાસ રૂપિયાની છે. એકદમ સરસ જાલ વર્ક કલર સાથે એક જ સાડીમાં અવેલેબલ છે. બહુ મસ્ત લુક આલે છે. જો હું બતાવું તમને કેટલું સરસ સરસ લુક આપે છે, એકદમ મસ્ત મજાની. મને તો આ સાડીઓ એટલી ગમે છે ને કે બધી લઈ લો, પણ આયરિયા મારે લેવા નહીં દેતા, બહુ વિચિત્ર છે. એટલે મને તો બધી લેવી છે, પણ તમે શું, તમે વાર ના કરતા, ફટાફટ બુક કરી દો. તેથી છે ને તમને તમારો ગમતો પીસ મળી જાય, બરોબર? પછી તમે અઠવાડિયું મહિનો સેવ કરી કરીને રાખો, સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપમાં મોકલો, એવું નહીં કરતા. ફટાફટ બુક કરો. અગર તમને ગમતી હોય ને તો ફટાફટ બુક કરવાની. આઉટ ઓફ સ્ટોક થઈ જશે, પછી તમને સાડી નહીં મળે મારી બહેનો. ફટાફટ બુક કરજો. જય માતાજી.